પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ સામે એફઆઈઆર. દલિત સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કર્યાની ફરિયાદ દાખલ થઈ. જુનાગઢના કાળવા ચોકથી મધરાત્રે અપહરણ કર્યાનો આરોપ છે. તો જુનાગઢ દલિત સમાજના પ્રમુખના પુત્રને ઢોરમાર માર્યો. જુનાગઢ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાતા ચકચાર. ફરિયાદ ન નોંધાય તે માટે અધિકારીઓએ પ્રયાસ કર્યાની પણ વાત છે. તો વર્તમાન ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશ ગોંડલ છે. ઘટનાને પગલે દલિત સમાજમાં ઉગ્ર રોષ પણ છે. આરોપીની ધરપકડ કરવાની દલિત સમાજની માંગ પણ છે. તો આ સાથે ધરપકડ સહિતની કાર્યવાહી ન થાય તો આંદોલનની તૈયારી પણ દર્શાવવામાં આવી છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર એટલે કે ગણેશ ગોંડલ સામે એફઆઈઆર થઈ છે, આરોપો પણ લાગ્યા છે.
ધ્રુવિસા, કહી શકાય કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ સામે અત્યારે એફઆઈઆર થયાના સમાચાર મળી રહ્યા છે. જેને કહી શકાય કે મહત્વની જો વાત કરીએ તો જુનાગઢમાં અપહરણની જે બનાવ છે એને કાળવા ચોકમાં એક દલિત સમાજના પ્રમુખના પુત્રનું અપહરણ કર્યાની જે ફરિયાદ છે એના ઉપરથી મધરાતે અપહરણ કર્યું હતું અને જુનાગઢ દલિત સમાજના પ્રમુખના પુત્રને માર્યો, ઢોરમાર છે અને જુનાગઢ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને ઘટનાના પગલે દલિત સમાજમાં અત્યારે ઉગ્ર રોષ છે. ધ્રુવિસા, મહત્વની વાત એ છે કે ગણેશ છે છેલ્લા કેટલાય સમયથી ગોંડલના રાજકીય હોય, સામાજિક કાર્યક્રમો હોય એમાં પણ એ આગેવાની કરતા હતા અને એવા સંજોગોમાં અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, આપણે જે ગુજરાત ફર્સ્ટના દર્શકોને આપણે બતાડશું, એ ડિવિઝન જે છે જુનાગઢનું ત્યાં આ ફરિયાદ દાખલ થઈ છે. આર્મ્સ એક્ટ અને એટ્રોસિટી કલમ પણ લાગુ પડવામાં આવી છે. એ ડિવિઝન પોલીસ મથકમાં જે છે અને ગણેશ સહિત શખ્સો જે છે એ અપહરણ કર્યું હોય એ રાજુભાઈ સોલંકીના જે પુત્ર છે એમનું અપહરણ કર્યાનું જે આખો સમગ્ર મામલો છે, ગોંડલના ગણેશ જયરાજસિંહ જાડેજા આ તમામની સામે અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે મહત્વના સમાચાર અત્યારે જે મળી રહ્યા છે, કારણ કે ગણેશ જે જાડેજા છે એ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર છે અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર છે અને છેલ્લા કેટલાય સમયથી મોટે ભાગે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં સામાજિક હોય કે રાજકીય હોય તમામ કાર્યક્રમમાં યુવા અગ્રણી તરીકેની છાપ છે. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે તેમની સામે એફઆઈઆર થઈ છે જુનાગઢમાં અને ત્યાં દલિત સમાજમાં પણ ધરપકડ સહિત થાય તેવી માગણી સાથે ઉગ્ર રોષ પણ પ્રસરી રહ્યો છે. જી ધ્રુવિસા.
જી, આપણી સાથે ગૌતમ બેડા પણ જોડાયેલા છે. ગૌતમ, જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલ જેની સામે દલિત સમાજ મેદાને ઉતર્યો છે, કાર્યવાહી કરવાની માંગ પણ છે અને કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવાની તૈયારી પણ.
જી ચોક્કસ, જે ગણેશ જાડેજા કે જે પૂર્વ ધારાસભ્ય છે ગોંડલના જયરાજસિંહ જાડેજા એમના પુત્ર છે, તેમનો નામ તો અનેકવાર મીડિયામાં આવતું હોય છે, પરંતુ પ્રથમ વખત એવું બન્યું છે કે કોઈ ફરિયાદની અંદર તેમનું નામજોગ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જુનાગઢની અંદર આ ફરિયાદ નોંધાઈ છે કે જેમાં જે પૂર્વ ધારાસભ્ય છે જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર છે ગણેશ જાડેજા, તેઓ ગોંડલ રહે છે અને તેમની વિરુદ્ધ એટ્રોસિટી સહિતની જે કલમો છે તેના અંતર્ગત ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. જે જુનાગઢનો કાળવા ચોક છે, આ કાળવા ચોક ખાતેથી એક દલિત યુવક છે તેનું અપહરણ કરી અને ત્યારબાદ તેને માર માર્યો હોવાની જે આ ઘટના છે તે સામે આવી છે અને આ સમગ્ર મામલાને લઈને જે ગણેશ જાડેજા છે તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. જુનાગઢના એ ડિવિઝન પોલીસ મથકની અંદર ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ચોક્કસ રાજનેતાના પુત્ર હોવાને લીધે અમને જે માહિતી મળી છે અને છેલ્લે સુધી અનેક એવા રાજકીય પ્રેશરો પણ કરવામાં આવ્યા હતા, ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ આ ફરિયાદ ન નોંધાય માટે પૂરતા પ્રયાસો થયા હતા, પરંતુ આ પ્રયાસો નિષ્ફળ ગયા છે અને પરિણામે આ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જી
જી, આપણી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય પણ જોડાયેલા છે. ધર્મેશ, સામાજિક પ્રવૃત્તિમાં પણ ગણેશ છે જોડાયેલા છે. આ પહેલા અવારનવાર આપણે દ્રશ્યો પણ જોયેલા છે, પરંતુ હાલ જે દલિત સમાજ દ્વારા અપહરણ કર્યાના આક્ષેપો લાગ્યા છે, એફઆઈઆરમાં શું લેખ છે તે પણ જણાવશો.
જે ગણેશ જયરાજસિંહ જાડેજા સામે જે એફઆઈઆર થઈ છે એ જુનાગઢના એ ડિવિઝનમાં થઈ છે અને કહી શકાય કે છેલ્લા કેટલાય સમયથી ગોંડલ હોય કે રાજકોટ હોય, આસપાસના કોઈ વિસ્તારમાં રાજકીય હોય, ભાજપના કોઈ મહત્વના કાર્યક્રમો હોય કે સામાજિક કાર્યક્રમમાં ગણેશ જાડેજાનું મોખરાનું સ્થાન હોય, યુવા અગ્રણી છાપ હતી. પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે એ ડિવિઝનમાં જે દલિત સમાજના પ્રમુખ છે એમના પુત્રના અપહરણનો મામલો છે અને એ અપહરણ કાળવા ચોકમાં થયું હતું ને એ અપહરણના મામલે જેને કહેવાય કે સખત જેને કઈ દબાવ પણ પોલીસ ઉપર હતો, પણ પોલીસે અત્યારે કહી શકાય કે એફઆઈઆર કરી છે. ગણેશ જયરાજસિંહ જાડેજા ઉપર એફઆઈઆર નોંધાઈ છે. હવે જે માગણી છે દલિત સમાજની એવી છે કે ધરપકડ સહિત કાર્યવાહી થવી જોઈએ અને એ મહત્વની વાત છે, જેમ આપણા ગૌતમે જે સહયોગીએ કીધું કે પહેલીવાર આ રીતે એફઆઈઆર જે રાજનેતા જે ભલે ગમે એટલું દબાણ હોય, પરંતુ જે કહી શકાય કે અપહરણના કેસમાં ગણેશ જાડેજા ઉપર અત્યારે આ ફરિયાદ દાખલ થઈ છે. જી ધ્રુવિસા.
જી ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો.
કાલ રાતે 11:30 વાગે મારો દીકરો અને મારા દીકરાનો દીકરો કાળવા ચોકથી દાતા રોડ ઉપર અમારું ઘર છે જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ આવેલા અને કાબુમાં લાગતા મારા છોકરાએ કીધું ગાડી જોઈને હલાવો. ત્યારે એ ગાડીમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાનો દીકરો ગણેશ અને એના માણસો મારા દીકરાને સામાન્ય બાબતમાં રાતે 3 વાગે કાળવા ચોકમાંથી દાતા રોડ ઉપર જઈ રોડ ઉપર રાતે 3 વાગે ફોર વ્હીલમાં નાખી અને ગોંડલ લઈ ગયા અને ગોંડલ જઈને એને મારી અને પાછો ભેસણ ચોકડી ઉતારી ગયા છે.